એલએન્ડટી સર્કલ જલારામ નગર એકના મકાનમાં રાખેલો ઇંગ્લિશ દારૂનો જથ્થો પીસીબીએ શોધી કાઢી કાર્યવાહી હાથ ધરી હતી. પીસીબીને બાતમી મળેલ કે એલએન્ડટી સર્કલ પાસે આવેલ નીલકંઠ પાર્ટી પ્લોટ પાછળના ભાગે આવેલ જલારામ નગર એકમાં રહેતા અનિલ બાપજી ખાંડેરકર અને અનિકેત ઉર્ફે અનુરામ સંતોષભાઈ દલવીનાઓ બંને ભેગા મળી બહારથી ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી ભાડાના મકાનમાં સંગ્રહ કરી છૂટક વેચાણ કરે છે અને હાલમાં તે લાવેલ જથ્થો અનિલ ખાંડેકરના ભાડાના મકાનમાં સંગ્રહ કરી રાખેલ છે. જે હકીકતને આધારે માહિતીવાળી જગ્યાએ તપાસ કરતા મકાનમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવતા બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી હરણી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પોલીસે એક લાખ ત્રેપન હજાર સોનો દારૂનો મુદ્દામાલ કબજે કરી અનિલ ખાંડેકર તથા અનિકેત ઉર્ફે અનુરાગ દલવીને વોન્ટેડ જાહેર કર્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokamat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.